ધાંગધ્રા સીટી અને તાલુકા પોલીસ નવા દ્વારા નવા ફોજદારી કાયદાઓ અંગે જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ નગરપાલિકા ટાઉન હોલ તથા સોની સમાજની વાડી ખાતે યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે ધાંગધ્રા પોલીસ ડિવિઝનલ હેઠળ આવતી કચેરીઓના માધ્યમથી ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન અને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસના દિવસેથી નવા કાયદાની અમલવારીની જાણકારી અંગે જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન અને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા તથા સોની સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ધાંગધ્રા પ્રાંત અધિકારી, ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક, ધાંગધ્રા મામલતદાર, ધાંગધ્રા સેશન્સ કોર્ટ સરકારી વકીલ શ્રી, ધાંગધ્રા એડિશનલ ચીફ કોર્ટ સરકારી વકીલ, નગરપાલિકા પ્રમુખ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નવા કાયદા મુજબ આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટસની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમના નવા ત્રણ કાયદાઓ અમલમાં આવતા સેમિનાર યોજાયો, જેમાં આ નવા ત્રણ કાયદાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
આજ રોજ નગરપાલિકા ખાતે ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા જે નવા ત્રણ કાયદાઓ આજથી અમલી થઈ રહ્યા છે તેમના બાબતે જનતાને જાગૃત કરવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. જે નવા ત્રણ કાયદા અમલમાં આજથી આવી રહ્યા છે તે લોકોને વધારે પડતા એમના રાઇટ્સ અપાવે છે અને જે ન્યાયની પ્રક્રિયા છે એને સરળ અને ઝડપી બનાવી રહ્યા છે. તો આવનારા દિવસોમાં આ કાયદા સુદૃઢ રીતે કામ કરશે તેવી આશા સાથે આજના સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું.
આજે જે નવા કાયદા સુધારા મુજબ આજે પહેલી જુલાઈના રોજ જે નવા કાયદા ત્રણ બે ઘડવામાં આવેલા છે, જે ખરેખર જૂના કાયદાઓ જે અઢારસો સાહીઠના આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એ ત્રણેય કાયદાઓમાં નવા કાયદા ઘડી અને જેમાં જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા ઘટાડવામાં આવેલી છે. તેમજ જે કોઈ ગંભીર ગુનાઓ હતા, જે ગંભીર ગુનાઓમાં સજાની જોગવાઈઓ પણ વિશેષ કરવામાં આવેલી છે. જે આજરોજ તાલુકા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધાંગધ્રા નગરપાલિકા હોલ ખાતે આજે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ડીસી સાહેબ તેમજ ડીવાયએસપી સાહેબ તેમજ અમારા તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબે આ સારું એવું આયોજન કરી ગ્રામજનોને બોલાવી તેમજ અન્ય પબ્લિકને આ નવા કાયદાથી સુમાહિતગાર બને અને સરળતાથી પોતે કાયદાનો લાભ ઉઠાવી અને જે ડર, ભય વગેરે દૂર થાય તેમજ તેઓને ન્યાય મળી રહે તેવી યોજના નું આયોજન કરવામાં આવેલું છે, જે બદલ હું તેઓનો ખૂબ આભાર માનું છું.
આજ રોજ ધાંગધ્રા ડિવિઝન વિસ્તારની અંદર ધાંગધ્રા તાલુકા તથા પાટડી અને દસાડા વિસ્તારની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પોલીસ સ્ટેશન વાઇઝ આજ રોજ એક સાત બે હજાર ચોવીસથી અમલમાં આવેલ ત્રણ નવા કાયદાઓ વિશે જાહેર જનતા અને પબ્લિકને કાયદાની માહિતી આપવા માટે તથા તેઓ લોકોને કાયદાની પોતાના જે હકો છે તે સમજાવવા માટે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવેલ. એ કાર્યક્રમ નિમિત્તે અત્યારે એક કાર્યક્રમ ધાંગધ્રા નગરપાલિકા ખાતે રાખવામાં આવેલ, જેમાં એસડીએમ સાહેબ શ્રી હાજર રહેલ તથા સરકારી વકીલશ્રીઓ તથા અન્ય મહાનુભાવો સામેલ રહેલ અને તેઓને નવા કાયદાની જાણકારી આપેલ છે. આનાથી જાહેર જનતાને એ ફાયદો થશે કે વર્ષોથી અઢારસો સાહીઠથી ને અંગ્રેજોના ટાઈમથી જે કાયદાઓ ચાલતા હતા એ તમામ કાયદાઓ જે જાહેર જનતા જે લોકોને જૂના કાયદાઓ જાણતા હતા તેનાથી વિશેષ જાણવા મળશે અને જે નવા કાયદામાં ફેરફારો આવેલા છે તેનાથી પબ્લિક જાગૃત થાય અને પોતાના હકો હકો વિશે પણ પોતે માહિતગાર થાય અને જ્યારે પણ એવો કોઈ સમય આવે પોલીસ ફરિયાદ કરવાનો કે પોતાના હક મેળવવાનો, તો એનાથી જ્ઞાનતા આવશે અને એનાથી ખૂબ જ સરળ કાયદાકીય પ્રક્રિયા થશે.